નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતીની આનંદ અને ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. બંધારણના ઘડવૈયા અને દલિત સમાજના મસીહા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે ખેડબ્રહ્માના ધારાસભ્ય અને 5 સાબરકાંઠા લોકસભાના ઇન્ડિયા ગઠબંધન કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષારભાઈ અમરસિંહ ચૌધરી તથા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબને ફુલહાર અર્પણ કરીને ઉજવણી કરવામાં આવી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કે જેઓ ભારત રત્ન પણ હતા અને દેશના બંધારણના પણ ઘડવૈયા હતા, એમને આજે જન્મ જયંતિ નિમિત્તે અમે સૌ કોટી કોટી વંદન કરીએ છીએ. અને ભારતનું જે બંધારણ એમણે બનાવ્યું હતું, આજે આઝાદીના 75 વર્ષ પછી પણ દુનિયામાં એની કોઈ મિસાલ નથી એવું અદ્ભુત બંધારણના રચયિતા બાબા સાહેબ આંબેડકર હતા. એમના થકી જ વંચિતો હોય, દલિતો હોય, આદિવાસીઓ હોય કે બક્ષીપંચના લોકો હોય, એમને જે ન્યાય આપી શકતા હોય તેના મૂળમાં બાબા સાહેબ આંબેડકર છે. એમને આજે જન્મજયંતિ નિમિત્તે અમે ખૂબ યાદ કરીએ છીએ અને એમને કોટી કોટી વંદન કરીએ છીએ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.